જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ડિસ્કવરી સ્પોર્ટ કાર જોઈ રહ્યા છો, આ કાર વેચી દેવાની છે. સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ ડિસ્કવરી સ્પોર્ટ કાર વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કંપની રેકોર્ડ સાથે આ ડિસ્કવરી કાર વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ડિસ્કવરી કારની બધી જ માહિતી મળી રહેશે. સ્પોર્ટ વર્ઝનની કાર છે, બે હજાર સત્તરનું મોડલ છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ડિસ્કવરી સ્પોર્ટ કાર ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. રેડ કલરમાં તમે ડિસ્કવરી જોઈ શકો છો. ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી, રેડ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. સાચવેલી ગાડી, રેડ કલર, વન ઓનર ગાડી છે. ગાડી તમારે ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રીસ લાખ એકાવન હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે વાહેર જાહેરાત કરી આપીશું.